સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. હેલો,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હા બાપજી, ફ્રી છો તમે કે કે કામમાં છો હમણાં?
કેટલે કેટલે કેટલોક સમય?
ના, એટલે ફ્રી હોય તો પછી વાત કરું એમ. હા, કામમાં હોય તો પછી વાત કરું એમ.
એટલે વધારે સમય જોય તો મારે કામ છે, કામ બોલું કરી આવું ને પાંચ દસ મિનિટ વાત કરવી હોય તો.
ના, મારા મન પર જ વાત કરી છે, પાંચ દસ મિનિટ.
હે,
મન પર જ વાત કરી છે, મન.
હા તે બોલો બોલો.
એટલે મેં ખોડા બાપાના સાંભળ્યા આપડે યુટ્યુબમાં,
હમ હમ
અને મન પર કીધું છે બધું, બધા સંતોએ મન પર જ કીધું છે એમ.
હમ
એમને એવું કીધું છે, કબીર સાહેબ થી લઈને બધા સંતોએ.
હા,
મન છે શું એમ, મારે ખાલી એટલું પૂછવું.
હે,
મન મન જે છે આપણું એ છે શું એમ?
હા, મન છે ને, મારા ઓલા પ્રમાણે કઉ છું, મારો જે જે અનુભવ જે છે ને સાઠ વર્ષનો,
હા,
બરોબર. જો કે અગાઉ બે કા ત્રણ વર્ષ પહેલા સ્પેશિયલ વિડીયો મેં મૂકેલો છે, મન એટલે શું એમ.
એ કદાચ મેં જોયો નહીં હોય, પણ આ ખોડા બાપાને મેં સાંભળ્યા હમણાં.
હમ હમ
ગંગા સતીની વાણી કીધી છે.
હમ
એની પર ચાર બે ના દસ દસ મિનિટના કંઈક ત્રણ ચાર વિડીયો છે, એમાં સાંભળ્યું.
હા, હમ
એટલે જે છે એ મન પર જ કીધું છે એમ બધા સંતોએ.
હમ
એટલે અમને અર્જુને બી પૂછ્યું છે ભગવાનને
હમ
કે મનને શાંત કઈ રીતે કરવું, તો અભ્યાસ અને વૈરાગથી, પણ કયો અભ્યાસ કરો એ કીધું નહીં પાછું.
હમ હમ પેલા છે ને, પેલા શરીરને સ્થિર કરવાનું.
હમ હમ હા, એટલે
શરીર, હા, શરીર સ્થિર થાય ને, બરોબર, તો મન સ્થિર થાય,
હમ હમ બરાબર.
બરોબર. અને પ્રાણનો પ્રાણ જે છે ને, એનું જે એની ઉપર જે નિયંત્રણ આવે ને, તો એ મન સ્થિર થાય,
હમ હમ હમ
બરોબર. આજે આપણી શ્વાસની જે ગતિ છે ને, બરોબર, એ એ ગતિ જે ફાસ્ટ હાલતી હોય ને, બહુ ફાસ્ટ, તો એ એ ગતિને એના જે પ્રાણાયામ દ્વારા જે શ્વાસોશ્વાસ નામ સાથે અથવા નામ ન લ્યો તમે, બરોબર, તો ખાલી જે શ્વાસ ચાલે છે, આપણે જે શ્વાસ લઈએ છીએ અને છોડીએ છીએ, લઈએ છીએ અને છોડીએ છીએ, બરોબર, બેસીને એની ઉપર ખાલી ધ્યાન રાખવાનું.
હા. હમ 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 હા. હમ હમ
નામની કોઈ તો પછી નામની જરૂર નથી, કોઈ નામ નથી લેવાનું તો.
બરાબર.
એટલે મેં હજુ ગુરુ મંત્ર લીધો નથી.
હમ
હા, તો એટલે તમને કહું, પણ નામ લેવું પડે ગુરુ મંત્ર એમ એનું.
આપણી પરંપરા છે, બરોબર?
હા હા
હા, એટલે લેવું પડે.
હા હા, બરાબર.
અને ગુરુ પાસેથી નામ લઈ, બરોબર, અને જે તમે સાધના કરો, જે કાંઈ કરો, તો એમાં તમારી પ્રગતિ થાય, બરોબર?
હા.
નતર એ મનમાની ભક્તિ થાય, એમાંથી તમારી થોડી ઘણી તમને માર્ગ મળે, થોડો ઘણો માર્ગ મળે તમને, સારા ગુરુ મળે, એટલે જેને સદગુરુ કહીએ, સમર્થ ગુરુ કહીએ.
હમ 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 હમ.
તો તમે અત્યારે તમે ગમે નામ લઈને તમે,
હા, હું એટલે હું તમને એજ કેતેલો કે અત્યારે મારી જોડે મંત્ર નહીં, તો ખાલી રામ રામ જે અંદર બોલું.
હા, એ એ તમે એ જે જે તમને નામ ઉપર વધારે જે પ્રિય હોય ને,
રામ રામ નામ પ્રિય છે, રામ નામ પ્રિય છે.
હા, તો એ તમે અત્યારે લેવા માંડો ને, બરોબર, તો એના પ્રતાપે તમને સમર્થ સદગુરુ મળે અને તમારે સામેથી મળે, તમારે ગોતવા ન જવા પડે.
હમ. બરાબર.
ક્યારે મળે એ એવું એવું ટાઈમ ન આપી શકાય. વર્ષ દિવસમાં મળી જાય, છ મહિનામાં મળી જાય, બે વર્ષ થાય, પણ એવો યોગ બને તમને સામેથી જ સદગુરુ એવા મળે.
હા.
પછી એ એ સમર્થ એવા હોય કે એને જે મંત્ર સિદ્ધ થઈ ગયેલો હોય, એની પાસે જે ગુરુ મંત્ર હોય એ સિદ્ધ થઈ ગયેલો હોય, તો એ ગુરુ મંત્ર આપે એટલે તમે તમે મેટ્રો ટ્રેનમાં જે સફર કરો ને, અત્યારે તમે રામ રામ લય જે કરશો ને, તો તમે સકડામાં જે સફર કરો ને, ત્રણ વ્હીલનો સકડો આવે કે નહીં, એ સકડામાં જે સફર કરો ને એ તમારી સફર અત્યારે થશે, એટલી ગતિએ તમારી પ્રગતિ થશે.
હમ હમ. હા હા હા. હમ
અને પછી સમર્થ સદગુરુ મળે ને એની પાસે એને જે મંત્ર સિદ્ધ થઈ ગયેલો હોય, એના ગુરુએ આપ્યો હોય એ મંત્ર, અને એ મંત્ર તમને આપે, પછી તમારી સફર થાય મેટ્રો ટ્રેનની જે સ્પીડ છે ને, એ સ્પીડે તમારી પ્રગતિ થાય.
હમ હમ. બરાબર.
લ્યો, એટલે મનને સ્થિર કરવા માટે પેલા શરીરને સ્થિર કરવાનું. શરીર સ્થિર એટલે કરવાનું એટલે સવારે ને સાંજે બે ટાઈમ મળે તો બે ટાઈમ, એક ટાઈમ મળે તો એક ટાઈમ, એકદમ નાય ધોઈ શાંત થઈ, એક આસન, એક જગ્યા,
હમ હમ.
બરોબર, એ જગ્યાએ તમારે દસ મિનિટ પંદર મિનિટ શાંત થઈને બેસવાનું, એટલે શરીર સ્થિર થાય,
હા હા, એ તો ધ્યાન.
બરોબર? શરીરને સ્થિર કરવાનું, બેસવાનું, અને એ આજે કીધું એમ શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન રાખો અથવા રામ રામ કરો, બરોબર?
હા.
એટલે તમારું મન ધીમે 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 સ્થિર થવા માંડે. સ્થિર થતા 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 ગુરુ મંત્ર મળે. ગુરુ મંત્રથી પછી પેલી પ્રગતિ થતા થતા તમારા મનનો લય થઈ જાય.
હમ.
સ્થિર થયા પછી લય થાય, લય થાય એટલે મટી જવું. મન મટી જાય એટલે બધું મટી જાય,
બરાબર.
બધું મટી જાય. પછી તમે રહ્યો ખાલી, એ સિવાયનું બધું મટી જાય.
હમ. અને જે આમાં આપડે કહીએ છે કે આ શરીરમાં હું કોણ, એટલે એનો એ એ જ એ જ આવી જાય.
એ તે એ જ વધે પછી.
હા, છેલ્લે શૂન્ય જે આપડે હું કોણ છું એ જ આવી જાય એમ.
હા, અને ઈ ઈ તમે પછી કોઈને કહી ન શકો હું આ છું.
બરાબર.
અત્યારે હું તમને પૂછું ને તો તમે એમ કહો કે હું આશીષભાઈ છું,
હા હા હા.
બરોબર? પણ એ વખતે હું પછી તમને પૂછું ને કે ભાઈ તમે કોણ છો, તો એ તમે કહી ન શકો
હમ. બરાબર
કે હું આ છું એમ, બોલી જ ન શકો તમે.
બરાબર.
એટલે જે કીધું ને હું કોણ છું એમ, એ પછી એ તમને ખબર પડી જાય તમે કોણ છો.
અને એ એ આ છેલ્લો સ્ટેજ છે આત્મા જ્ઞાન કેવાય એ આ છે.
હા, એ છેલ્લો છેલ્લો સ્ટેજ. એ પછી કઈ કરવાનું ન હોય, મન મટી જાય ને, મન લય થઈ જાય કે નહીં, મન મટી જાય પછી પછી કઈ કરવાનું ન આવે, પછી કઈ હોતું ને, પછી જોયા કરવાનું હોય જગતમાં જે થાય છે.
હા હા, થઈ જાય.
આ શરીર શું કરે છે, તમારું જે શરીર છે એ બધું શું કરે છે એને પછી તમે જોયા કરો.
બરાબર.
જગતમાં શું થાય છે એ તમે જોયા કરો પછી.
હમ. હમ. તમે બાપજી નામ આપો છો તમે?
ના, હું તો નથી આપતો, મારા ગુરુની આજ્ઞા નથી, બરોબર.
સારું
અમારી પાસે માગે છે ઘણા બધા, લગભગ ચાર પાંચ વર્ષથી માગે છે ઘણા બધા,
સારું. હા,
પણ મારા ગુરુની આજ્ઞા નથી એટલે હું ન આપી શકું.
તમે બહુ વિડીયો મેં સાંભળ્યા છે અને જ્ઞાન તમારું બહુ સરસ છે તમારું જ્ઞાન.
હમ પણ મારા ગુરુની કૃપાથી હું જે માર્ગદર્શન જે આપું છું ને,
હા, એ તો ગુરુ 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 કૃપાથી જ આ વસ્તુ મળે, બાકી ના મળે.
એમ નહીં, હું મારી ગુરુ ગુરુની કૃપાથી હું જે માર્ગદર્શન આપું છું ને, આ શરીરથી જે માર્ગદર્શન મળે છે ને, એ બધાના રસ્તા ખુલી જ ગયા છે.
હમ હમ. બરાબર.
લ્યો, અને એ વિડીયો મેં મૂકેલા છે ઘણા બધા,
હા હા.
જે મેં કીધું હોય કે અત્યારે ભાઈ તમારા ગુરુ ન હોય તો અત્યારે તમે કોઈ પણ તમને નામ જે હોય પ્રિય હોય એ નામ લેવા માંડો, બરોબર?
હમ.
એટલે તમને છ મહિના થાય, બાર મહિના થાય, બે વર્ષ થાય, એ પછી તમારી ઓલી તમને સામેથી ગુરુ મળશે, બરોબર?
હા.
એવા મળેલા છે, સામે આવીને એને કીધેલું છે
સારું સારું.
એમ. એટલે એવું બધું થયેલું છે ગુરુ કૃપાથી.
હમ.
કયો બીજું?
હા, એનું આજ પૂછવું હતું.
હમ હમ
મતલબ ખોડા બાપાનું મેં સાંભળ્યું છે.
મન વિશે તમારે જાણવું હોય ને તો તમે ખાલી ગુજરાતીમાં એવું લખો, મન એટલે શું,
હમ.
બરોબર? એટલે લગભગ થોડુંક સર્ચ કરશો ને એટલે મારો વિડીયો આવશે. અને લગભગ અડધી કલાકનો કેવો કંઈક છે, બહુ ટાઈમ ને નથી અ ખ્યાલ અત્યારે કેટલા કેટલી મિનિટનો છે એમ. પણ જેટલું ગુરુ કૃપાથી મન વિશે મેં મને જે જ્ઞાન થયું છે, બરોબર, એ મેં કીધું છે.
હા
એમાં તમને પછી તમને ફીટ આવે ન આવે એ તમારી ઓલી હોય.
હા,
હે,
સાચી વાત છે.
મને જે સમજાણું હોય મેં કીધું હોય, તમને સમજાય ન સમજાય એ તમારી ઓલી હોય, અને લેવું ન લેવું એ તમારી ઓલી હોય.
હમ. હા
ઓકે, મેં હું જે કહું એ ફરજિયાત હોય નહીં.
હા એ
મેં કીધું એ જ તમારે માની લેવાનું, એવું આપણું કાંઈ હોતું નથી.
હમ.
અને હું કહું એ જ હાચું ને બીજું ખોટું, એવું હું કાંઈ કહેતો નથી કોઈ દી.
હા એ
કારણ કે એક જ વસ્તુ હોય, બરોબર, મને ખોટી લાગતી હોય ને તમને સાચી લાગતી હોય, તમને સાચી લાગતી હોય ને મને ખોટી લાગતી હોય.
હમ હમ હમ.
આપણે ઘણી વખત જોઈએ તો બીજ હોય, બીજ બીજ અને બીજના દર્શન કરવા બધા ઊભા હોય, બરોબર?
હા હા.
તો પાંચ જણા જોતા હોય, એ બીજના દર્શન કરતા હોય તો એને દેખાતી હોય બીજ, એ દર્શન કરતા હોય તો હું આવું કે એટલે હું જોવો છો? તો કે બીજ છે ને, આ જો આ બીજના દર્શન કરીએ.
હમ.
તો હું કહું ક્યાં હશે એલા ભાઈ?
હા
તો કે આ પણ રે, આ પણ એમ ચીંધે કે ભાઈ આ ઓલું ઝાડવું રહ્યું ને એ ઝાડવાથી ઉપર જોવો તમે, થોડીક ડાળ રહી ને એ ડાળથી ઉપર જોવો, ડાળને છોડીને આમ, બરોબર?
હા હા.
છતાંય મને ન દેખાતી હોય તો મારી આંખની ખામી હોય, મારે નંબર આવ્યા હોય,
હમ હમ.
બરોબર?
બરાબર.
બીજ તો છે જ તે, તમને દેખાય છે પાંચ જણાને, મને નથી દેખાતી,
છે છે. બરાબર.
બરોબર? તો મને ન દેખાતી હોય તો મારી આંખને નંબર આવ્યા છે, એટલે મારી મારી મિસ્ટેક છે એમ.
હા હા.
એટલે એક એક વસ્તુ જે મેં કીધું હોય, બરોબર, એ મને સમજાણું હોય, પછી હું તમને કહું તો તમને ન સમજાણું હોય તો એ તમારી ઓલી હોય,
સાચી વાત.
બરોબર? એટલે એ મન વિશે તમારે વિશેષ જાણવું હોય, મન શું છે, બરોબર, તો લખવાનું ગુજરાતીમાં યુટ્યુબ ઉપર મન એટલે શું એમ, એટલો લગભગ એ એ વિડીયો આવી જશે. પછી હશે બીજા ઘણા બધા જે બોલ્યા હોય ને મન વિશે,
હમ હમ.
તો એ બધા ના હોય. કયો બીજું?
હા હા, હું આટલું જ પૂછવાનું હતું બાપુ. જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.